જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ચણાના લોટના પુડલા. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ ચણાનો લોટ લઈ લીધો છે અને ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ ચણાનો લોટ આપણે ચાળીને લીધો છે. તો ચાલો એમાં આપણે મસાલા કરીએ. એક મોટી ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું ને અડધી ચમચી જેવી આપણે હળદર નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું અને 2 ચપટી જેવો અજમો નાખીશું. અને અહીંયા મેં 2 લીલા મરચાં લીધા છે એ નાખીશું. મારા મરચાં મોડા હતા એટલે મેં 2 લીધા છે. જો તમારી પાસે તીખા હોય તો એક મરચું જ નાખજો. ને હવે આપણે એમાં ટીચેલું લસણ નાખીશું. લસણ આપણે 2 મોટી ચમચી જેવું લીધું છે. આમાં લસણનો સ્વાદ બહુ જ મસ્ત લાગે છે, તમે જરૂરથી નાખજો લસણ. આ પુડલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા બને છે. તો અહીંયા આપણે 2 મોટી ડુંગળી કાપીને લીધી છે એ નાખીશું. ને હવે આપણે પાણી નાખીને એનું એક બેટર બનાવીશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આમાં થોડુંક મીઠું ચડિયાતું જ સારું લાગે છે, એટલે થોડું મીઠું ચડિયાતું જ નાખવાનું. ને થોડું થોડું પાણી નાખતા જઈએ અને આપણે એક એનું સરસ બેટર બનાવીશું. પાણી એકસાથે નથી નાખવાનું, થોડું થોડું નાખતું જઈ અને બનાવવાનું છે, નહીંતર આપણું બેટર ઢીલું થઈ જશે. તમે જોઈ શકો છો આપણું બેટર આવું થઈ ગયું છે. આ રીતનું રાખવાનું છે આપણે આને. આ રીતે બહુ જાડું ના રહેવું જોઈએ, નહીંતર આપણો પુડલો ફેલાશે નહીં અને મોટો નહીં બને. એટલે આ રીતનું બનવું જોઈએ. હવે આપણે આને ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે, બેટર આપણું સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર એક લોઢી મૂકી દઈશું અને લોઢી ગરમ થાય એટલે આપણે એમાં થોડું એવું તેલ નાખીશું. તેલ નાખીને આપણે આ રીતે લોઢીમાં સરસ તેલ ફેલાવી લેવાનું છે.
આ પુડલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને સવારમાં નાસ્તામાં આપણાને ના સમજાતું હોય કે શું બનાવવું, તો આ પુડલા બેસ્ટ ઓપ્શન હશે ને પ્રોટીનથી ભરપૂર હોય છે. તો એક પુડલો તમે ખાધો હોય તો આખો દિવસ બપોર સાંજ લગી તમને બપોર સુધી તમને ભૂખ નથી લાગતી. તો હવે આપણે એમાંથી થોડુંક બેટર લઈ ને નાખીશું. આ રીતે એને પાથરી લેવાનું છે અને એક સાઈડથી સરસ ચડે પછી આપણે એને ફેરવીશું. અને ફેરવવામાં આપણે ઉતાવળ નથી કરવાની, નહીંતર આપણો પુડલો તૂટી જશે. તમે જોઈ શકો છો સરસ ચડવા લાગ્યો છે. આ રીતે હોલ પડવા માંડે અંદર, એટલે આપણે સાઈડમાં તેલ નાખીશું થોડું થોડું. અને આ રીતે તાવીતાની મદદથી આપણે આ રીતે એને ફેરવવાનો છે. તરત ફરી પણ જાય છે, કોઈ એવી બહુ ટ્રીક નથી. તમે જોઈ શકો છો. આ રીતે સરસ આપણે ફેરવી લીધો છે. હવે બે સાઈડથી આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનો છે. તો આપણો પુડલો સરસ ચડી ગયો છે. ચાલો હવે આપણે એને ઉતારી લઈએ અને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણા ગરમા ગરમ ચણાના લોટના પુડલા અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો સવાર સવારમાં આવા ગરમા ગરમ પુડલા મળી જાય તો મજા જ પડી જાય છે. તો તમે જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.